નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આરએસએસની પરેડમાં સ્વયંસેવક બેન્ડ વગાડતા વગાડતા પડ્યો અને મોત થઈ ગયું. આરએસએસની પરેડ દરમિયાન બેન્ડમાં વગાડતી વખતે ત્રેવીસ વર્ષીય સ્વયંસેવક પડી ગયો અને તેનું ઘટના સ્થળે મોત થઈ ગયું. ઉત્તર પ્રદેશના સીતાપુરમાં આરએસએસની પરેડ દરમિયાન એક ત્રેવીસ વર્ષનો સ્વયંસેવક બેન્ડ વગાડતા વગાડતા પડી જતા તેનું ત્યાં જ મોત થઈ ગયું હતું. ગુરુવારે સાંજે લગભગ ચાર વાગે સીતાપુર પંદર કિલોમીટર દૂર ઇમાલિયા સુલતાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરએસએસની પરેડ ચાલી રહી હતી. અંકિત સિંહ નામનો એક યુવાન પરેડમાં બેન્ડનો હિસ્સો હતો અને તે ડ્રમ વગાડતો વગાડતો જઈ રહ્યો હતો, પરંતુ તે અચાનક મોઢાની બાજુ ઢળી પડ્યો હતો. તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડૉક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાનો એક વીડિયો પણ સામે આવ્યો છે. મીડિયા રિપોર્ટ મુજબ, અંકિત બેભાન થઈ ગયા પછી તેના સાથીઓએ તેને જીવતો કરવાનો પ્રયાસ કર્યો હતો. પરિણામે તેના ચહેરા પર પાણી છાંટ્યું, પરંતુ તેનામાં કોઈ હલનચલન જોવા ન મળી. ત્યારબાદ અંકિત સિંહને તાત્કાલિક ઈ રિક્ષા દ્વારા નજીકના community hall health centre C H C લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ત્યાંના ડૉક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. ડૉક્ટરોને શંકા છે કે મૃત્યુનું કારણ હૃદયરોગનો હુમલો હતો. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ચોક્કસ કારણ બહાર આવશે. આ વિસ્તાર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ શ્યામુ કનોજિયાએ જણાવ્યું કે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. અંકિત સિંહ છેલ્લા ચાર વર્ષથી આરએસએસ સાથે જોડાયેલો હતો. તે ત્રણ ભાઈઓમાં સૌથી નાનો હતો. તેના મોટા ભાઈએ ગુડ્ડુ એકત્રીસનું ત્રણ વર્ષ પહેલાં કેન્સરથી અવસાન થયું હતું. તેના માતા પિતાનું પણ અવસાન થઈ ગયું છે. અહીં એ નોંધવું રહ્યું કે બે ઓક્ટોબરે વિજયાદશમી અને આરએસએસની સ્થાપનાની શતાબ્દી હતી. આ પ્રસંગે આરએસએસે વિવિધ સ્થળોએ શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. આવી જ રીતે સીતાપુરના ઇમાલિયા સુલતાનપુર વિસ્તારમાં એક કૂચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ બસો પચાસ સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. BOTAD Dastak news, L D Makwana, Botad.